આજે 1લી મેના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના દિવસ છે, ત્યારે આજના શુભ દિવસે હું એક લોકસભાની ચૂંટણી આપણી દેવભૂમિ અને દ્વારકા જિલ્લાની આ 12 લોકસભા બેઠક ઉપરથી લડી રહ્યો છું. ત્યારે આજે ખંભાળિયા મુકામે ચૂંટણીના આ માહોલમાં કોંગ્રેસ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપની સામે આજે જાહેર સભા કરી છે. ત્યારે આ જાહેર સભાની અંદર આજે જનતા અમારી સાથે છે અને જનતાનો અવાજ બુલંદીને અમે લોકસભાની અંદર પણ ઉઠાવીશું. લોકોના તમામ પ્રશ્નો હશે એને હલ કરીશું એની પણ ખાતરી આપીએ છીએ. સાથે સાથે જનતા પણ આજે ત્રાહિમામ થઈ ગઈ છે. ખેડૂતો હોય કે અન્ય કોઈ પણ સમાજનો વર્ગ હોય, ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, આજે તમામ લોકોની આજે લાગણી અમારા પ્રત્યે છે અને રહેવાની છે, એની પણ લોકોએ અમને આજે લાગણી વ્યક્ત કરી છે.
માજી નગરપાલિકા પ્રમુખ, માજી રાજપૂત સમાજ પ્રમુખ. અત્રે આજ રોજ ખંભાળિયા મુકામે આગામી ધારાસભ્ય લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એ નિમિત્તે ક્ષત્રિયો દ્વારા, ઇતર સમાજ દ્વારા અહીં બાઇક રેલી કાઢી અને સભાનું આયોજન કરી અને બહોળી સંખ્યામાં આજે જનક્રિયા અત્રે ઉપસ્થિત થઈ હતી. આગામી ચૂંટણીની અંદર રાજપૂતો, જામનગર જિલ્લો હોય, દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, રાજપૂતો તો 100% કોંગ્રેસની સાથે જ છે, સાથે રહેવાના છે અને તનતોડ મહેનત કરવાના છે. તદુપરાંત અમને ઇતર કોમે પણ અમારી સાથે રહી અને પૂરેપૂરો ટેકો આપ્યો છે અને ઇતર સમાજ પણ અમારી સાથે છે. તો આ ચૂંટણી જીતવી એ અમારા માટે બહુ સરળ છે. ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આમ તો જોઈએ તો ક્ષત્રિય સમાજ ભાજપની સાથે સામે પડેલું છે અને આ પરિણામ આજે ભાજપના નેતાઓએ હટા મૂકી દીધા છે, કારણ કે ક્ષત્રિય સમાજનો સામે થયો તો કોઈની તાકાત નથી કે એને રોકી શકે. અને આવનારા સમયની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા ઇતર સમાજ ભેગું મળી અને ભાજપને 100% હરાવશે એવી મને પૂરેપૂરી ખાતરી છે.
જય ભવાની!
જય.